અને મને તો આમે કોણ જાણે કેમ પહેલેથી જ વિરોધ પક્ષ પ્રત્યે બહુ જ માન. એનું કારણ અમારી જ જાજા ભાગની ઇનિંગ વિરોધ પક્ષમાં ગઈ. તો હવે બેટ્સમેન સારો આવ્યો છે, દા લે છે. અને હજી તો એક જ ઇનિંગ રમ્યા છે, આવી તો 5 ઇનિંગ રમવાના છે, દડા વીણો. તો અમારી બાજુ લગ્નમાં રિવાજ છે કે આપણે જમવાનું નોતરું લગ્નમાં આવે ને એટલે આપણે જમવા જતા હોય ને એટલે ઘરના વડીલ એમ કે આપણે અહીંયા ઓલી લગ્નની સોંપડી છે એ વાંચીને જાજીએ, એણે હું લખાવ્યું તું એ પ્રમાણે વ્યવહાર કરજો, એવું કહે છે ને. એણે 51 લખાવ્યો હોય તો આપણે ખાનગીમાં 10 લખાવી ન વ્યું હોય, વરિયાળી ખાતા ખાતા કોઈ ભાળે નહીં એમ. એવું કરાય? જે વ્યવહાર કર્યો હોય એમાં 5 રૂપિયા ભેળવીને કા હવાયો, પણ જે કરવું પડે એ વ્યવહાર ભેળવીને કરવો પડે ને. આઝાદી પછી પહેલી વખત સરપંચોને ને ગ્રામ પંચાયતને સત્તા, અધિકાર અને પૈસા આ ત્રણેય આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આ 23મીએ વ્યવહાર કરવાનો વારો તમારો છે. ભારતીબેનના મને સમાચાર આવવા જોઈએ કે ભાવનગર લોકસભાના સરપંચોએ અમારી હારે હવાયો વ્યવહાર કર્યો છે, આ કામ કહેવા માટે આવ્યો. એટલે આપણે ચૂંટણીમાં બહુ મોટા આટાપાટામાં પડવાની જરૂર છે જ નહીં. આપણે તો આપણું ગામ અને આપણો વ્યવહાર વડાપ્રધાન હારેનો. એટલે હું તો કોંગ્રેસને અમુભાઈ કહું છું કે તમે અમારા વડાપ્રધાનની ટીકા કરો, અમારી પાર્ટીની ટીકા કરો, અને એ કાંઈ વાંધો નથી, કારણ કે વિરોધ પક્ષ છે તો એ ટીકા કરે જ, અને લોકશાહીમાં વિરોધ પક્ષનું પણ સ્થાન છે. અને મને તો આમે કોણ જાણે કેમ પહેલેથી જ વિરોધ પક્ષ પ્રત્યે બહુ જ માન. એનું કારણ અમારી જ જાજા ભાગની ઇનિંગ વિરોધ પક્ષમાં ગઈ. તો હવે બેટ્સમેન સારો આવ્યો છે, દા લે છે. અને હજી તો એક જ ઇનિંગ રમ્યા છે, આવી તો 5 ઇનિંગ રમવાના છે, દડા વીણો. અમે ઘણા દડા વીણ્યા છે, હવે એના અંચય કરો હો, દાવ દ્યો, દાવ તો લેવાનો જ છે. પણ તમે ટીકા કરો એનો વાંધો નહીં, પણ તમારા વડાપ્રધાનનો પ્રશ્ન એ ખુદ વડાપ્રધાન હોવા છતાં ઉકેલી શક્યા નહોતા. ત્યાર પછી તમારી સરકારો દિલ્હીમાં ઘણી આવી, એ પણ એ પ્રશ્નને ઉકેલી શકી નહોતી. તમારા વડાપ્રધાનનો પ્રશ્ન અમારા વડાપ્રધાને ઉકેલી દીધો, એટલે એટલા પૂરતો તો આભાર માનો. તમારે નરેન્દ્રભાઈનો આભાર માનવો જોઈએ કે તમારા વડાપ્રધાનની સમસ્યા હતી એનું નિરાકરણ અમારા વડાપ્રધાને કરી દીધું. મિત્રો, ગામડું એટલે આપણે શું? ગામડું એટલે ગ્રામ પંચાયત, એ આપણી લોકસભા, અને આપણે બધા એના મતદારો. અને ગામમાં ગામડું અને ખેડૂત એટલે ગામ આવી ગયું.
પંચાયતના ખાતામાં પૈસા સીધા આવે, ખેડૂતના ખાતામાં સીધા પૈસા આવે. 2000 રૂપિયા બધા ખેડૂતોના ખાતામાં નરેન્દ્રભાઈ મોકલ્યા. ગઈકાલે મારા વોટ્સઅપ ઉપર એક SMS આવ્યો હતો કે સાહેબ બીજો હપ્તો આવી ગયો છે. હા, એક હાથ ઊંચો થઈ ગયો સભામાં, ખમા ખમા થઈ ગયો, તો આવ્યો જ હોય. આ તો રામા પીરનો પ્રસાદ, વચમાં કોઈ અડાડી ન શકે ને. હા, આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેનો ચોર મારો હેલો સાંભળો. એને કોઈ અડાય? આને કોઈ અડી જ ન શકે. સીધા પંચાયતના ખાતામાં પૈસા, સીધા ખેડૂતના ખાતામાં પૈસા. નરેન્દ્ર મોદીથી નાનજીભાઈ, વચમાં કોઈ નહીં, સીધા ખાતામાં 2000 રૂપિયા. હવે 4000 આવ્યા ને હજી એક હપ્તો આવશે એટલે 6000 આવશે. આ વાત થોડીક સમજવા જેવી છે, એટલે તમારી યારે થોડોક તડકો છે તો એ સમજાવું. આ રૂપિયા છે ને એ મહત્વનું નથી, એની અંગે વાત તો કરવી જ છે મારે, પણ એ કેવી રીતે આવ્યા એની આપણને ગામડાના લોકોને સમજણ હોવી જોઈએ. આવા એક મંચ ઉપર નરેન્દ્રભાઈ ઉત્તર ભારતની અંદર ઊભા હતા અને એનાઉન્સરે જાહેરાત કરી કે હવે વડાપ્રધાન કિસાન સન્માન નિધિને લોન્ચ કરશે. નરેન્દ્રભાઈ ઊભા થયા, એના હાથમાં એક ટેબ્લેટ હતું, એ ટેબ્લેટમાં એણે એક બટન દબાવ્યું. એક મિનિટમાં ભારતના 1 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 ટ્રાન્સફર થયા. એક મિનિટમાં 1 કરોડ લોકોના ખાતામાં પૈસા ગયા, એક જ મિનિટ. મિત્રો, હું ને તમે બધાય સાક્ષી છીએ. 100 રૂપિયા સરકારના લેવાના હોય ને સરકારમાંથી અને આપણા ખાતામાં જમા કરાવવાના હોય ને તો 100 રૂપિયા દીઠ 2 જોડી સંપલ જોઈ. આ જૂનું માપ હતું. 100 રૂપિયા આપણા ખાતામાં ટ્રાન્સફર કરાવવા હોય ને 2 જોડી સંપલ ઘહાય તો એ 100 રૂપિયા આપણા ખાતામાં આવે. અને આ એક બટન દબાવ્યું, 1 કરોડ ખાતામાં રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા. મિત્રો, 12 કરોડ ખેડૂતો છે આ દેશમાં. અને નરેન્દ્રભાઈએ ચૂંટણી ઢંઢેરામાં જે વાત કરીને એની થોડીક ચોખવટ કરી દઉં. આ ગામડાના બધા આગેવાનો અમારી પાસે રજૂઆત કરતા હતા કે આ તમે 6000 રૂપિયા આપવાનું નક્કી કર્યું એ સારું કર્યું, પણ એમાં 2 હેક્ટરની તમે સીલિંગ રાખી છે. 2 હેક્ટરથી મોટા ખેડૂતોને આપવાની નથી. એટલે નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે નરેન્દ્રભાઈએ આ યોજના મૂકી હતી. પણ અમારે ગામડામાં એવું થાય છે કે 2 હેક્ટરવાળો ખેડૂત હોય એને શેઠે જ 2.25 વાળો હોય, એને શેઠ જ બીજી બાજુ અઢી વાળો હોય, 2, 2.25, 2.5, 2.75. ઘણી વખત તો હગા ભાઈઓ હોય આપણા ગામડામાં, તો એકને 2 હેક્ટર આવી હોય ને એકને 2.25 આવી હોય, ભાઈઓ ભાગમાં જ મોળું પાતળું ખેતર હોય, એટલે એ ગઢિયા એને 2 વીઘા વધારે દેતા. આપણે ભાગ એવી રીતે પાડતા, પાદરનું ઢુકડી વાડીવાળું પડવું હોય તો એને 5 વીઘા ઓછું આવે, સીમાડાનું ખેતર હોય 5 વીઘા વધારે દીધું હોય. આ બધા વડીલો આવી રીતે ભાગ પાડતા. તો એને 2.25 હેક્ટર ભાગમાં આવી હોય, હગા જ ભાઈ હોય, પણ એને પૈસા મળે નહીં. અમારા ધ્યાનમાં આ મુદ્દો આપણા આગેવાનોએ મૂક્યો, અમે નરેન્દ્રભાઈના ધ્યાનમાં મૂક્યો. નરેન્દ્રભાઈએ મિત્રો એવી સરસ રીતે આ વાતને સ્વીકારી અને ચૂંટણી ઢંઢેરામાં લખાવ્યું કે આ 23મીએ મતદાન થાય અને ફરીથી આપણી સરકાર બેહે એટલે આ 2 હેક્ટરવાળી વાત કાઢી નાખવાની, 7 બારમાં નામ હોય હંધાઈને દેવા. જય જગન્નાથ. આટી કાઢી નાખી. આ બધું હું તમારા ધ્યાન ઉપર શું કામ મૂકું છું કે આપણી નાની એવી વાત વડાપ્રધાન સુધી પોગાડવાની વ્યવસ્થા થઈ ગઈ છે અને વડાપ્રધાન એ વાતને સ્વીકારીને એનો અમલ કરવાની વ્યવસ્થા આઝાદી પછી પહેલી વખત થઈ. ને વડાપ્રધાન ક્યાં બહારના હોય એ જ આપણને તો ખબર ન પડતી, ત્યાં સુધી આપણો અવાજ કોઈ દી પોગતો નહીં. એટલે મિત્રો હવે પછી ચૂંટણી પછી આપણી સરકારમાં દેશના તમામ ખેડૂતોને 6000 રૂપિયા આપવાનો નિર્ણય આપણી સરકારે કર્યો છે. આપણી પાર્ટીએ એને ચૂંટણી ઢંઢેરામાં સમાવી લીધું છે. પણ રાહુલજીને વાવડ મળ્યા કે આ 6000 રૂપિયા નરેન્દ્રભાઈ ખેડૂતોના ખાતામાં નાખવાના. મોદી 6000 રૂપિયા ખેડૂતોને આપે, આપણે 72,000 આપશું. એટલે આ નરેન્દ્રભાઈએ આ 6000 કોને આપવા એ પહેલા નક્કી કર્યું, પછી આપવાની જાહેરાત કરી. એનો આપવાનું એરિયા નક્કી કરી દીધો છે, ગમે એને આપવાનું નથી. તમે ખેડૂત ખાતેદાર ન હો અને મારા હગા હો તોય તમને આપવાનું નથી. એને કોને આપવા એનું પહેલા નક્કી કર્યું છે, પછી એને આપણે રૂપિયા મોકલવાનું નક્કી કર્યું છે. આણે 72,000નું ચીગમ નાખ્યું, પણ કોને આપવાનું? તો કે ગરીબ માં ગરીબ. ખાલી ગરીબ રાખ્યું હોત તો લાંબા ઢાળે ઉપાડીને ગયું, ગરીબ માં ગરીબ. આપણે કીધું એમ હશે તો એને આપો, તો એને નહીં બધાને દેવાના. ગરીબમાં ગરીબ એમાંથી 20% ગોતવાના. હવે એવો કોઈ સાણો છે તમારી પાસે કે એને ગોતી દે, કે એને પહાટો મારે તેમાંથી આ નોખા નીકળે? મારે એમ કે બીપીએલ વાળાનું કરશે, ત્યાં તો એમાં ને એમાં વિરોધ ઊભો થયો કે આ બીપીએલ વાળાનું તો કરશો જ માં, કારણ કે એમાં નામ બીપીએલમાં હોય છે ને આમ ટ્રેક્ટર લઈને હામાં મળે છે. કે હા, આ બધાને અનુભવ છે, ગામડામાં બધાને ખબર છે, એટલે એ હાલે એવું જ નથી. આવી સ્થિતિમાં મિત્રો આ રૂપિયા 72,000ની વાત કરી, પણ એ ક્યાંય પોગવાની નથી. એક એવી ચીગમ કે ન ગળી શકો, ન થૂકી શકો. લોકોને ભરમાવવા માટેનું કારસ્તાન મને આ એના ચૂંટણી ઢંઢેરામાં લાગે છે. પણ મિત્રો, હું આ ધોમ ધકતા તાપમાં અહીંયા વલભીપુર મુકામે આવ્યો છું જ એટલા માટે કે આ ખેડૂતોની, ગામડાની આ વાત તો તમારી યારે મારે શેર કરવાની હતી જ. અને તો મેં નો ચૂંટણીમાં કીધી હોય ને તોય હું ત્યાં કોક દીક ઊભો રહું ને તમે પૂછો તો આપણે વ્યવહાર થઈ જાય, એની જરૂરિયાત નહોતી. પણ કોંગ્રેસની જે દાનત છે ને, એ દાનત તમારા ધ્યાનમાં મૂકવા માટે હું આવ્યો છું કે આ 72,000ની ચીગમની હેઠે એણે જે અંદર એજન્ડામાં લખ્યું છે ને એ સમજવા જેવું છે. એણે એવું લખ્યું છે કે અમે કાશ્મીરમાંથી સેના ઘટાડી નાખશું. એણે એજન્ડામાં એવું લખ્યું છે કે અમે આફસાનો જે કાયદો છે એ કાયદાને રદ કરી દઈશું અમારી સરકાર આવે તો. મિત્રો, ગંભીરતાપૂર્વક તમે વિચાર કરી લેજો કે આફસાનો કાયદો એટલે હું? કાશ્મીરમાં આપણા જવાનો મોતને મુઠ્ઠીમાં લઈ અને આતંકવાદીઓની હારે બાખડે છે, પોતાના જાનની બાજી લગાવે છે, એને આ કાયદા હેઠળ પીઠબળ મળે છે. એ કાયદા થકી કોઈને પકડી શકે, તપાસી શકે, અટક કરી શકે. આ કાયદો ન હોય ને તો આપણા જવાનોને પાછળ હાથ બાંધીને આતંકવાદીઓની સામે ધરવાના થાય. આવું કરવા માટેની એણે પોતાના ચૂંટણી ઢંઢેરામાં ટાંક મારી છે. હું વલભીપુરના તમામ નાગરિકોને શાંતિથી વિચારવા માટે એક અપીલ કરું છું કે અમે આ 2 હેક્ટરની આટ કાઢી નાખી. શું કામે? ગામડાના આગેવાનોની ખેડૂતોની રજૂઆતો અમારી પાસે આવી એટલે અમે એ આટ કાઢી નાખી. તમે આ આફસાનો કાયદોને લશ્કરની હાજરી કાશ્મીરમાં ઘટાડવાનું જે ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસે લખ્યું છે એ કોના કહેવાથી લખ્યું છે? કોણે માગણી કરી તમારી પાસે? અમે ખેડૂતોને ખુશ કરવા માટે આ એજન્ડામાં લખ્યું છે. તમે કોને ખુશ કરવા માટે લખ્યું છે? તમારો ચૂંટણી ઢંઢેરો છે, તમારે જે લખવું એ લખી શકો, પણ તમે કોના કહેવાથી લખ્યું છે એની આ દેશની જનતાને જાણ કરો તો દેશને ખબર પડે કોંગ્રેસની દાનત શું છે. મિત્રો, હું આ ચૂંટણીનો પ્રચાર શરૂ થયો અમુભાઈ ત્યારનો આ પ્રશ્ન સરા જાહેર ઉઠાવું છું. હજી સુધી આનો જવાબ કોઈ આપતું નથી. શેને માટે તમે આ ચૂંટણીમાં મત માગો છો આવા એજન્ડા લઈ આવીને?